તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સાત મોટા અને મહત્વના સમાચાર જાણવાના છીએ. દોસ્તો, વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂતની દુનિયા પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો આજના સૌથી પહેલાં મોટા અને મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે નવો રાઉન્ડ અતિ ભારે વરસાદ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું હતું કે નવ, દસ અને અગિયાર તારીખમાં આગાહી પ્રમાણે વરસાદ નોંધાયો હતો. હવે હમણાં વરસાદની કોઈ પણ શક્યતા નથી. તારીખ સત્તર અઢાર ઓગસ્ટે એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. આ રાઉન્ડ એકવીસ તારીખ સુધી રહેશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય. અમુક વિસ્તારોમાં એ પણ સામાન્ય હશે કે બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી જે સેશન હશે તેમાં વરસાદ સારો થશે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડતો હોય છે તે સરેરાશ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર આપસોની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે મોટી સિસ્ટમ અતિવૃષ્ટિ. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢમાં જે અતિભારે વરસાદ નોંધાયા તેવા અતિભારે વરસાદો બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવો પણ વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને ગુજરાતમાં કેટલાક વિસ્તારો એવા છે જે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારોને પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. આ મોટી સિસ્ટમ હશે. ત્યારબાદના મહત્વના સમાચાર આપસોની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે ધોરણ એકથી આઠને શિષ્યવૃત્તિ. તમામ ધોરણ એકથી આઠના વાલીઓને જણાવવાનું કે ગઈકાલે સમાજ કલ્યાણના થયેલ પત્ર મુજબ શિષ્યવૃત્તિ બે હજાર ચોવીસ પચીસના કામગીરી શરૂ થયેલ છે, પરંતુ આ વર્ષે બેથી ત્રણ સુધારા આવતા જ્યાં સુધી વિદ્યાર્થીઓનું નામ રેશન કાર્ડમાં નહીં હોય કે તેમની પાસે આધાર કાર્ડ નહીં હોય તો શિષ્યવૃત્તિ મળી શકશે નહીં. દરેક વિદ્યાર્થીઓના રેશન કાર્ડના અઢાર અંકના number I D card online verification થશે. આધાર કાર્ડ અને બેંક ડિટેલ્સ વેરીફાઈ થશે, જેથી ચાલુ વર્ષની શિષ્યવૃત્તિ જમા મોડી થશે, જેની વાલીઓને નોંધ લેવી. ત્યારબાદના મહત્વના સમાચાર આપસોની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે બાગાયતમાં નવી યોજના. ચાલુ નાણાકીય વર્ષે નવી બે યોજના બાગાયતી પાકના ક્લસ્ટરોને કાપણી પછીની વ્યવસ્થાઓ અને બજાર સાથે સંકળાયેલા વ્યક્તિગત ખાનગી સંસ્થા ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન એટલે કે એફપીઓ અને એફપીસી સહકારી સંસ્થાને માળખાકીય સુવિધા પૂરી પાડવા બાબત અને રાજ્યમાં બાગાયતી પેદાશો માટે શીત સંગ્રહ એટલે કે કોલ્ડ સ્ટોરેજ ક્ષમતા વધારવા અંગેનો કાર્યક્રમ જાહેર કરી છે. આઈ ખેડૂત પોર્ટલ બાર ઓગસ્ટથી અગિયાર ઓક્ટોબર સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે. ખેડૂતો સંસ્થાએ હવે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર આપસોની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે રક્ષાબંધનમાં મહિલાઓને ખુશખબર.
રક્ષાબંધનના અવસર પર ઉત્તર પ્રદેશમાં મહિલાઓને બે દિવસ માટે મફત મુસાફરી કરવાનો મોકો મળશે. ઉત્તર પ્રદેશ પરિવહન મંત્રી દયાશંકર સિંહે જાહેરાત કરી છે કે રક્ષાબંધનના તહેવાર પર ગત વખતની જેમ મહિલાઓને બે દિવસ સુધી રોડવેઝ બસમાં મફત મુસાફરીની સુવિધા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર આપ સૌની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે ભૂપેન્દ્ર પટેલની જાહેરાત. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતો અને નાગરિકોને નર્મદાનું પાણી પહોંચાડવા મુખ્યમંત્રીએ મોટો નિર્ણય લીધો છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, બોટાદ, ભાવનગર, જામનગર અને અમરેલી જિલ્લાઓમાં કુલ ચાલીસ જળાશયોને જુદી જુદી સૌની યોજનાઓની ચાર પાઇપલાઇનો મારફતે નર્મદાનું પાણી અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાઓના કુલ નવસો ને બાવન તળાવોને જુદી જુદી તેર પાઇપલાઇનો મારફતે નર્મદાનું પાણી પહોંચાડવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આશા કરું છું કે આપ સૌને આજના મહત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આપ સૌને દિવસભરના કામના સમાચાર આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.